gujarat સરકાર ખેડૂતો માટે કરોડો રૂપિયાની યોજનાઓ બહાર પાડે છે, ત્યારે સવાલ એ થાય છે કે શું gujarat સરકારને ખેડૂતોની ધિક્કાર છે ખરી? અવારનવાર ખેડૂતો સાથે અન્યાય થાય છે. અનેકવાર ખેડૂતોની સહકારી મંડળીઓમાં કરોડોના કૌભાંડ બહાર આવે છે, છતાં કેમ gujarat સરકાર દ્વારા કોઈ યોગ્ય કે નક્કર પગલાં લેવામાં નથી આવતા? ફરી એકવાર કોંગ્રેસ નેતા pal ambaliyaએ મોટા ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે. તેમનું કહેવું છે, ભ્રષ્ટાચાર ઉજાગર થયો છે, કરોડો રૂપિયાનું કૌભાંડ છે, છતાં gujarat સરકારના જે મુખ્યમંત્રી તે મૃદુતાને દેખાડે છે. આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી જે છે તેવા કૌભાંડીઓ પ્રત્યે પોતાની મૃદુતા દેખાડે છે. ફરી એકવાર junagadhમાં ખેડૂતોની સહકારી મંડળીમાં કરોડોનો કૌભાંડ સામે આવ્યો છે, ત્યારે pal ambaliyaએ કહ્યું કે surendranagarમાં જે રીતે જે સહકારી મંડળી બળીને ખાખ થઈ ગઈ, ફરી એકવાર junagadhમાં આ મંડળી બળીને ખાખ થઈ જાય તેવા એંધાણ પણ દેખાઈ રહ્યા છે. સાંભળીએ કોંગ્રેસ નેતા pal ambaliyaને કે કરોડોનો ભ્રષ્ટાચાર ઉજાગર કરતા અને gujarat સરકાર પર પ્રહારો કરતા તેમણે વધુમાં શું કહ્યું.
junagadh જિલ્લાની અંદર માળિયા તાલુકામાં હરધાર પેપર મિલ ગોડાઉનમાં virdi સેવા સહકારી મંડળી દ્વારા મગફળી કૌભાંડ આચરાયાનું જે મગફળી નાખનાર ટ્રાન્સપોર્ટેશનના ડ્રાઈવરો છે એ અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીએ આરોપ મૂક્યો છે. આરોપમાં એવું કહેવાયું છે કે junagadhની G20 જે સારી ગુણવત્તાની મગફળી છે એ સહકારી મંડળીએ ખરીદી અને ડાયરેક્ટ માર્કેટમાં વેચી દીધી. એના બદલે રાજસ્થાનથી G37 મગફળી જે નબળી ગુણવત્તાની મગફળી છે, આ નબળી ગુણવત્તાની મગફળીની 21,000 ગુણીઓ આ ગોડાઉનની અંદર નાખવામાં આવી છે. આ ડ્રાઈવરો અને તાલુકા પંચાયતના સદસ્યશ્રી એ ગોડાઉન પર પણ ગયા, પણ ગોડાઉન ખોલવામાં ન આવ્યું. કલેક્ટર પાસે પણ ગયા, ગોડાઉન ખોલવામાં ન આવ્યું. ત્યારે બહુ સ્પષ્ટ છે, આ સરકાર ટેકાના ભાવે ખરીદી કરતા કૌભાંડ વધારે કરે છે, એટલે જ surendranagarનો ગોડાઉન સળગો છે અને આ ગોડાઉનને સળગી જાય તો નવાઈની વાત નથી. પણ હું સરકારશ્રીને એક વિનંતી કરવા માંગુ છું કે જો સરકારશ્રીના પેટમાં પાપ ન હોય, એક રૂપિયાનું કૌભાંડ કર્યું ના હોય અને જે ખેડૂતો પાસેથી સોના જેવી ખરીદેલી મગફળી જ આ હરધાર પેપર મિલ ગોડાઉનની અંદર હોય તો આક્ષેપ કરનાર લોકો ઉપર મોઢા ઉપર મારવું જોઈએ, દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી દેવું જોઈએ. કેવી રીતે? તો એ ગોડાઉનના તાળા ગુજરાતના આખા તમામ જાહેર માધ્યમોને બોલાવી અને તાળા ખોલી અને એમની સામે મૂકવા જોઈએ કે જુઓ, આ મગફળી અમે તો ખેડૂતો પાસેથી ખરીદી છે, એ જ મગફળી છે.
જો આ ન હોય અને સરકારના પેટમાં પાપ હશે તો સરકાર ગોડાઉન નહીં ખોલે. જો સરકારના પેટમાં પાપ નહીં હોય તો જાહેર માધ્યમોની સામે આ ગોડાઉન ખુલ્લા મૂકશે. પણ મને ક્યાંક ને ક્યાંક શંકા છે કે જેમ સુરેન્દ્રનગરની અંદર કૌભાંડને દબાવવા માટે ગોડાઉનની અંદર આગ લાગી છે, આ ગોડાઉન પણ ક્યાંક ને ક્યાંક આગના હવાલે ન થાય એની તકેદારી રાખવી જોઈએ. પણ આ આગના હવાલે થઈ જાય કે બીજું કંઈક આમાં થઈ જાય તો આશ્ચર્ય જેવી વાત નથી, કારણ કે કૌભાંડ કરવું અને છાવરવું અને છાવરનાર પ્રત્યે મૃદુ રહેવું એ તો આ મુખ્યમંત્રીનું કામ છે.
શું ખરેખર gujarat સરકાર આવા કૌભાંડીઓને છાવરે છે અને મૃદુતા દેખાડવામાં આવે છે? અનેક સવાલો થઈ રહ્યા છે. જ્યારે લોકો કહે છે ભ્રષ્ટાચાર થયો છે, કૌભાંડ કરવામાં આવ્યો છે, તો પછી યોગ્ય પગલાં અને યોગ્ય નક્કર તપાસ કેમ નહીં? અનેક મોટા સવાલો થઈ રહ્યા છે. કોંગ્રેસ નેતા pal ambaliya અનેક વાર ભ્રષ્ટાચારોને ઉઘાડા પાડે છે, પરંતુ તેમનો એવો આક્ષેપ પણ છે કે મોટા ભ્રષ્ટાચારો જે છે તે ઉજાગર થાય છે તે છતાં કોઈ યોગ્ય પગલાં લેવામાં આવતા નથી અને આવા કૌભાંડીઓ છે તેમના ઉપર રહેમ નજર રાખવામાં આવે છે. ફરી એકવાર આ ભ્રષ્ટાચાર ઉજાગર થયો છે ત્યારે જોવાનું રહેશે કે કોઈ યોગ્ય પગલાં લેવામાં આવે છે, કોઈ યોગ્ય દિશામાં તપાસ હાથ ધરવામાં આવે છે કે નહીં. તમારું શું માનવું છે? pal ambaliyaએ જે અત્યારે આક્ષેપો કર્યા છે, શું ખરેખર junagadhના આ સહકારી મંડળીમાં ફરી એકવાર કરોડોનો અહીંયા કૌભાંડ થયો છે? તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.